તેમજ ધારાસભ્ય કૌશિક વેકરિયા પર નાગનાથ દાદાના આશીર્વાદ કાયમ રહે અને અમરેલી જિલ્લાનો ખૂબ વિકાસ થાય તેવી પ્રાર્થના કરી શ્રી રામ વેકરિયા સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાપ્ત